મક્તમપુરમાં બે દીકરીના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માતાએ કર્યું લોકોના ઘરોનું કામ. કોણ છે આ માતા, જુઓ અહેવાલમાં.
હા, મારી ઈચ્છા છે કે હું આગળ જઈને કંઈક બિઝનેસનું કરું અને બિઝનેસ આગળ વધારું. મારી મમ્મીનો તો બિઝનેસ નથી, બટ મારે કંઈક નવું કંઈક નવું કરવું છે.
હાલમાં જ ધોરણ દસ અને બાર શિક્ષણ બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં ચૌદ વર્ષ પહેલા પિતાની છત્રછાયા ગુમાવનાર પ્રેક્ષા મહેતા કે તેણીએ શિક્ષણ મેળવવા માટે સ્કૂલમાં એડમિશન પણ મેળવ્યું ન હતું અને પિતા ગુમાવ્યા હતા. અને આવા સંજોગોમાં પ્રેક્ષાને સારું શિક્ષણ મળશે કે કેમ તેવી ચિંતા વચ્ચે પિતાની છત્રછાયા ગુમાવ્યા બાદ માતાએ પણ દીકરીઓના શિક્ષણ માટે અને ઉજ્જવળ ભવિષ્ય માટે તન મન ધન સાથે મહેનત કરવાનું શરૂ કર્યું અને લોકોના ઘરકામ સહિતની કાળી મજૂરી કરીને પણ પ્રેક્ષા મહેતાને શાળામાં સારું શિક્ષણ અપાવવામાં એક માતા એકલા હાથે લડી છે. અને આજે પ્રેક્ષા મહેતાના ધોરણ બાર કોમર્સમાં નવ્વાણું પોઈન્ટ ઓગણસિત્તેર પર્સન્ટ સાથે પાસ થતા માતાની મહેનત દીકરીએ એણે જવા દીધી નથી. અને આજે મધર્સ ડેના દિવસે દરેક દીકરીઓને આવી જ માતા મળે તેવી શુભેચ્છાઓ દીકરી વ્યક્ત કરી રહી છે.
મારું નામ મહેતા પ્રેક્ષા છે. ચૌદ વર્ષ પહેલાં જ્યારે હું ભણતર પણ ન કરતી હતી ત્યારે મારા પિતાનું અવસાન થયું હતું અને મારા ભણતરનો તમામ ખર્ચો મારા માતાના શિરે આવ્યો હતો. ત્યારે માતાએ તેમની આ જવાબદારી ખૂબ સારી રીતે નિભાવી હતી. તેમને પોતાની તમામ ઈચ્છાઓને નાબૂદ કરીને મારી ઈચ્છાઓ પૂરી કરી હતી અને મારી બહેનની પણ ઈચ્છાઓ પૂરી કરી હતી. અને આ અત્યારે હું બાર કોમર્સની એક્ઝામ આપી છે, જેમાં મારા ninety nine point sixty nine percentage આવ્યા હતા અને આ સફળતાનો શ્રેય પણ હું મારી માતાને જ આપું છું. તેમને આ ઉંમરે પણ લોકોના ઘરકામ કરીને મારું મારી બહેનનો મારો ખર્ચો ઉપાડ્યો છે અને મારું શિક્ષણમાં આટલો જ સાથ આપ્યો છે. હું ચાહું છું કે દરેક બાળકને આવી માતા મળે કે જે તેમને શિક્ષણમાં આટલો સાથ આપે. દરેકના જેના પિતા નથી અને જેની માતા છે, તો હું એ દરેક માતાને કહેવા માગું છું કે તમે તમ મારી જ માતા જેવી રીતના પોતાના બાળકને ભણાવો, આગળ વધાવો અને આ જ રીતે એ રિઝલ્ટ લાવે એટલી આશા છે મારી.
કહેવાય છે ને કે માતા પોતાના સંતાનો માટે કોઈ પણ કામ કે નોકરી કરવાની હોય તો તે પીછેહટ કરતી નથી. પતિના અવસાન બાદ બે દીકરીઓને ભણાવવા અને વિધવા મનીષાબેન મહેતા માત્ર સાત જ ભણેલા હોવા છતાં પણ બંને દીકરીઓને માતા અને પિતા બંનેનો પ્રેમ માતા તરફથી મળ્યો અને ચૌદ વર્ષ પહેલાં પતિ ગુમાવનાર મનીષાબેને બંને દીકરીઓને ઉચ્ચ શિક્ષણ અપાવવા માટે શાળા અને ટ્યુશનની ફી એકત્ર કરાવવા માટે લોકોના ઘરના કામ કર્યા અને મોટી દીકરીને કોલેજના ત્રીજા સેમેસ્ટર સુધી પહોંચાડી, જ્યારે નાની દીકરી પણ ધોરણ બાર કોમર્સમાં નવ્વાણું પોઈન્ટ ઓગણસિત્તેર પર્સન્ટ સાથે પ્રથમ આવતા વિધવા માતાએ પણ ગર્વ અનુભવ્યો. અને હું તો સાત જ ભણી છું, પરંતુ મારી દીકરીઓ આજે ઉચ્ચ શિક્ષણ મેળવીને મને ગર્વ અપાવ્યો છે.
ઘણા કિસ્સાઓમાં લગ્ન બાદ સંતાન હોય છતાં પણ વિધવા મહિલાઓની ઉંમર ત્રીસ વર્ષની હોય તો તે પોતાના ભવિષ્ય માટે બીજા લગ્ન કરી લેતા હોય છે, પરંતુ મનીષાબેન મહેતા ત્રીસ વર્ષની ઉંમરે ઘણા લોકોએ તેને બીજા લગ્ન કરવાની સલાહ આપી, પરંતુ મનીષાબેન મહેતાએ પોતાની દીકરીના ભવિષ્ય માટે બીજા લગ્ન ન કરી લોકોના ઘરકામ કરી બંને દીકરીઓને સારું અને ઉચ્ચ શિક્ષણ અપાવી એક મા તરીકેની ભૂમિકા ભજવી અને દરેક માતા પોતાના સંતાનોને સારું શિક્ષણ અપાવે તેવી ઈચ્છા પણ મધર્સ ડેના દિવસે મનીષાબેન મહેતાએ વ્યક્ત કરી હતી.
મારું નામ મનીષાબેન યોગેશભાઈ મહેતા છે. હું મારા લગ્ન ત્રીસ વર્ષ પહેલાં થયા હતા. એમાં બાર વર્ષ બાર વર્ષમાં જ મારા પતિનું મૃત્યુ થયું હતું. બાર વર્ષ એમની સાથે રહીને એમાં મારે સંતાનમાં બે દીકરી છે. તો એમના અવસાન બાદ મેં એટલી હિંમત થોડી હારી ગઈ હતી કે મેં શું કરું અને શું નહીં કરું, પણ બસ મને એક ધ્યેય હતો કે હું મારી દીકરીઓને ભણાવીશ. મેં તો સાતમું ધોરણ જ ભણેલી છું. મેં એમને સમજાવી પણ શકતી નહોતી કે મેં શું ભણાવું, પણ મને એક વિચારો એવા એવા કે નહીં, મેં ભણાવીશ, મેં કાળી મહેનત કરીને પણ ભણાવીશ, એમને લોકોના બંગલા કરીને પણ ભણાવીશ. મેં આજે મારી દીકરીઓને, મારી મોટી દીકરીને પણ ત્રણ વર્ષ કોલેજમાં ભણા ભણાવી છે. આ ત્રીજું વર્ષ કોલેજનું છે અને નાની દીકરી એ હમણાં બારમામાં નવ્વાણું પોઈન્ટ ઓગણસિત્તેર ટકા લાવી છે. તો એ એનું ભવિષ્ય એ મારી મહેનત અને એની પણ મહેનત છે. એ હું બધી માતાઓને કહેવા માગું છું કે તમે પણ પતિના અવસાન બાદ તૂટી ના જતા અને પોતાના દીકરા દીકરીઓને ભણાવજો. એ જ એમનું ભવિષ્ય છે. આપ આપણા દીકરા દીકરી એ જ આપણું ભવિષ્ય છે. એ આપણું ભવિષ્ય માટે ઉજ્જવળ છે અને કાલે એ જ મોટા થઈને આપણને કામ લાગશે. એટલે બધી માતાઓને કહેવા માગું છું કે તમે પણ મારી જેમ હિંમત, મેં જેવી હિંમત રાખી છે એવી તમે પણ દિલ પર પથ્થર રાખીને હિંમત રાખજો અને પોતાના બાળકોને ભણાવજો.